જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ તેરવાડા ગામ, જ્યાં ચેહરમાનું મોટું ધામ આવેલું છે. તો ચાલો મિત્રો દર્શન કરીએ. જો મિત્રો, બહાર પણ એક મંદિર છે ચેહરમાનું. જો મિત્રો, દર્શન કરી લો. તો મિત્રો, બાજુમાં એક કૂવા આવેલો છે, તે મંદિરમાં જ છે, જોઈ શકો છો. ત્યાં દર પૂનમે મિત્રો ચેહરમાં મહારાજના રૂપે દર્શન આપે છે. જો મિત્રો, આ કૂવો છે. જો મિત્રો, દર પૂનમે ચેહરમાં મહારાજના રૂપે દર્શન આપે છે મિત્રો, અહીંયા ગોગ મહારાજના રૂપે. ચલો મિત્રો, મંદિરમાં જઈએ આપણે. મિત્રો, અહીંયા ભુવાજીની ગાદી છે, જોઈ શકો છો તમે.
હવે બકમ બદલાઈ નાખી.
તો મિત્રો, આ છે મંદિર ચેહરમાનું. જુઓ મિત્રો, દર્શન કરી લો. તો મિત્રો, બહારથી મંદિર કંઈક આવું દેખાય છે, જોઈ શકો છો તમે. બહુ મોટું મંદિર છે મિત્રો. અહીંયા દર દર પૂનમ. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય chehar maa, જય માતાજી.